શિયાળામાં ઠંડી મામલે મનમાની ચલાવતા ખાનગી શાળાઓ સામે એનએસયુઆઈએ વિરોધ કર્યો હતો. નમસ્કાર, હું છું મમલ. અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી પર એનએસયુઆઈએ જોરદાર વિરોધ કર્યો હતો. આરોપ હતો કે ખાનગી શાળાઓ વાલીઓને ચોક્કસ રંગના અને ચોક્કસ જગ્યાએથી સ્વેટર ખરીદવા દબાણ કરી રહી છે અને શિક્ષણ વિભાગ આવી શાળાઓ સામે કોઈ પગલાં લેતું નથી. સામે શિક્ષણ અધિકારીઓએ જણાવ્યું છે કે આ અંગે ફરિયાદ આવશે તો નિશ્ચિત શાળાઓ ઉપર કાર્યવાહી કરાશે. આવો સાંભળીએ કોણે શું કહ્યું હતું.
પ્રકારની સ્કૂલની વાત કરેલી નથી. અગાઉ જ્યારે આ જ પ્રકારે કોઈ એક વાલીની જ ફરિયાદ ફક્ત આવી હતી, એક સિંગલ પેરેન્ટની, કે ઉદ્ગમ સ્કૂલમાં અમને આ પ્રકારે એક દબાણ કરવામાં આવ્યું છે, તાત્કાલિક અસરથી શાળાને નોટિસ આપી એ વેબસાઇટ ઉપરના એમના જે કંઈ જે લખાણો કોઈ સ્કૂલના લખેલા હતા, વિસ્તારમાં જુદા જુદા વિસ્તારમાં ક્યાંથી લઈ શકાય તે બાબતો લખેલી હતી, છતાં પણ એને પણ આપણે દૂર કરી. કોઈ પણ પ્રકારે કોઈ કંપનીનું નામ પણ આપણે લખવાની જરૂર નથી, એવું સતત પ્રયાસ અમારી કક્ષાએથી ચાલે છે. છતાં પણ આ બાબતને પણ અમે કોઈ પણ રીતે ગંભીરતાપૂર્વક જ લઈને અને એવી કોઈ પણ શાળા ધ્યાનમાં હશે અથવા અમે એમને પણ કહ્યું છે કે તમને એવું કોઈ પણ જગ્યાએ લાગે, કોઈ વાલીની સિંગલ ફરિયાદ હોય તો પણ અમારી સારથી હેલ્પલાઇન એટલા માટે છે. સતત 3 વર્ષથી 3000થી વધુ પણ આવા કોઈ પણ પ્રકારના વહીવટને લગતા હોય, શિક્ષણને લગતા કોઈ પ્રશ્નો હોય તો એને હલ કરવામાં આવ્યા છે. આગામી દિવસોમાં પણ આવું કંઈ પણ જણાશે તો તેને વિદ્યાર્થીઓ વાલીઓના હિતમાં જે કંઈ નિર્ણય લેવા યોગ્ય લાગશે તો ત્યાં ચોક્કસ નિર્ણય લેવામાં આવશે.
સાહેબ, એનએસયુઆઈનું કહેવું છે કે લેટર પેડ ઉપર એમણે સ્કૂલોના નામ પણ તમને આપ્યા છે
અચ્છા સર, એવો પણ આક્ષેપ કરવામાં આવે.
ના, બિલકુલ નામ નથી આપ્યા.
આવેદનપત્રની. જરા બતાવી દો ને તો કોણ સાચું એ ખબર પડી જાય. એ લોકો સાચું બોલે છે, ખોટું બોલે છે.
અત્યારે મેં ત્યાં મૂક્યું, આપી દીધું છે.
લેતા આવો ને લેટર પેડ સાહેબે જે મોકલ્યું એ. એ લોકોનો આરોપ એવો પણ છે,
અચ્છા સાહેબ,
સેન્ટ માર્ક એક કરીને એક સ્કૂલનું એવો એ બતાવ્યું મને વોટ્સએપના માધ્યમથી.
હા ના, એ લોકોનું કહેવું છે કે ત્રણ ચાર સ્કૂલથી.
એ સેન્ટ માર્કનું આપ્યું અને એ મેં તપાસે આપી દીધી છે. એકચ્યુઅલી જે છે એને તપાસનો અહેવાલની જે વિગતો છે જેવી આવશે બરાબર તેવી તરત જ એની સામે કાર્યવાહી થશે, એવું કંઈ છે નહીં.
સાહેબ, એ લોકોનો એવા પણ આક્ષેપો છે કે માત્ર નોટિસથી સંતોષ કેમ, એક્શન દાખલો બેસે એવા કેમ?
નોટિસ નથી, સંતોષ નોટિસનો છે નહીં. મેં હમણાં તમને ઉદ્ગમનો દાખલો આપ્યો કે જેની અંદર તમે એવું જોઈ શકો છો કે વેબસાઇટ ઉપરથી નામ હટાવવામાં આવેલા છે. એટલે એવું તો કોઈ પણ કક્ષાએ અમે રાખવા માગતા નથી, કારણ કે કોઈ પણ સંચાલક હોય કે વિદ્યાર્થી હોય કે વાલી હોય, એક બાબત ચોક્કસ જ છે કે કોઈ દબાણ ના કરી શકે. આરટીઈના રૂલ્સ નિયમો પ્રમાણે કોઈ પણ એક જગ્યાએથી લેવા માટે દબાણ ન કરી શકે. સમગ્ર વર્ષ દરમિયાન પ્રવેશની શરૂઆત થતી હોય છે તે વખતે પણ અમે આ પ્રકારે સતત પત્રો કરીને જે ફરિયાદ આવે છે ને એનો તરત જ એનો નિકાલ કરીએ છીએ. નામાત્ર માત્ર નોટિસ પણ કાર્યવાહી પણ કરી છે.
સાહેબ, મારા બે સવાલ છે. એક, એ લોકોનો આરોપ પણ એવો છે કે તમે અને તમારો સ્ટાફ એ કમિશન લો છો.
કોઈ દિવસ એવું શક્ય નથી.
આ વાત જ બિલકુલ પાયા વગરની છે. અમારું કામ છે પ્રજાના હિતમાં, શિક્ષણના હિતમાં જે કોઈ નિયમ પ્રમાણે જે કંઈ ચાલતું હોય એ પ્રમાણે અમારે કાર્યવાહી કરવાની થાય. Thank you very much.
સાહેબ, આપની ઓફિસમાં એજ્યુકેશન ઇન્સ્પેક્ટરનું કેટલું મહેકમ છે, કેટલું ખાલી છે અને કેટલા એજ્યુકેશન ઇન્સ્પેક્ટર છે?
પછી જી બિલકુલ, 5 એ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર કામ કરી રહ્યા છે અને 4ની જગ્યાઓ ખાલી છે. ભવિષ્યમાં એ ભરતી પ્રક્રિયા જે છે અથવા તો જે રીતે પોસ્ટિંગની પ્રક્રિયા થતી હોય છે તે થશે. બરાબર, thank you very much.
પ્રદર્શન છે, શાનું વિરોધ પ્રદર્શન?
ડીઓ અને સ્કૂલ સંચાલકો જેવી રીતે મળતિયાના જેમ કામ કરતા હોય તેવું દેખાઈ રહ્યું છે. વાલીઓને સ્કૂલ સંચાલકના અધિકારીઓ દ્વારા સિક્કો મારીને કહેવામાં આવે છે કે તમે આ જગ્યાએથી સ્વેટર ખરીદવાનું છે, આ જગ્યાએથી યુનિફોર્મ ખરીદવાનો છે. ડીઓને રજૂઆત કરવા આવીએ છીએ ત્યારે ડીઓ લૂલો બચાવ કરતા હોય તેવું દેખાઈ રહ્યું છે. કેમ ભાઈ, સ્કૂલ સંચાલકોને ડીઓની મિલીભગત છે? 25% કમિશન અહીંયા પણ મળે છે કે શું? આ કમિશનના લીધે ડીઓ આવી સ્કૂલો પર એક્શન લેતા નથી. જો આજે તો ખાલી રજૂઆત છે, આવનાર દિવસોમાં ડીઓની ક્યાં ક્યાં સંપત્તિ છે એ પણ જાહેર કરીને એનું આંદોલન ચાલુ રાખશે.
આ ઘટના અંગે તમે શું વિચારો છો? કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અત્યાર માટે બસ આટલું જ.